ભાભર નગરપાલિકાના ભ્રષ્ટાચારની બુમરાડ છતાં શાસક પક્ષ ચૂપકેમ? ભાભર નગરપાલિકાની સરકારી શ્રી લોકોની સુખાકારી સુવિધાઓ માટે કરોડોની ગ્રાન્ટ ભાભર નગરપાલિકાને ફાળવી છે, ત્યારે ભાભર નગરપાલિકા દ્વારા રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ માટે વિકાસના કામો ઠેર ઠેર ચાલુ છે, ત્યારે ભાભરમાં વિરોધ પક્ષ દ્વારા આ વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, જેમાં સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર વચ્ચે મોટું કમિશન મેળવાઈ રહ્યું છે અને તમામ વિકાસના કામોમાં હલકી ગુણવત્તાવાળો મટીરિયલ વાપરીને ગ્રાન્ટોનો દુરુપયોગ કરીને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા જાહેર કરવામાં આવી રહ્યો છે. વિરોધ પક્ષ મીડિયાને આ બાબતે જાહેરમાં ભ્રષ્ટાચાર થાય તેવા ઇન્ટરવ્યૂ પણ વિરોધ પક્ષ દ્વારા આપ્યા છે, છતાંય શાસક પક્ષના પદાધિકારી અને જવાબદાર લોકો આ બાબતે કેમ ચૂપ છે તે પ્રશ્ન આભાર નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકો જાણવામાં જણાવવામાં આવે છે કે વિરોધ પક્ષે ભ્રષ્ટાચારનો જાહેરમાં આક્ષેપ કર્યો છે તે સાચો છે કે ખોટો તે બાબતે શાસક પક્ષ કેમ કંઈ બોલવા તૈયાર નથી, ત્યારે આ બાબતે લોકોને પણ શક છે કે કંઈ રંધાઈ રહ્યું છે. ત્યાર સામે નગરપાલિકાની ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે, તો શાસક પક્ષના પાલિકાના જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ આ બાબતે નગરજનોને જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને નગરજનોને નહીં આ બાબતે ભ્રષ્ટાચાર બાબતે ખુલાસો કરી લોકોને વિશ્વાસમાં લેવા જોઈએ, નહીંતર આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં આનું ગંભીર પરિણામ શાસક પક્ષને ભોગવવાનો વારો આવશે અને સરકારશ્રીએ આપેલા વિકાસ માટે ગ્રાન્ટોની પાણીના રીલે જશે. જેથી શાસક પક્ષને ભ્રષ્ટાચાર બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ અને લોકોને કહેવું જોઈએ કે જે કામ થઈ રહ્યા છે તે કાયદેસર છે અને તેમાં કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર નથી, તેવો ખુલાસો કરીને જાહેર પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ. અહેવાલ સિદ્ધરાજસિંહ રાઠોડ, ભાભર.